નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાત છે અમદાવાદની. અમદાવાદમાં અકસ્માત બાદ તણાવ. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં છડાવાડ પોલીસ ચોકી પાસે અકસ્માત બાદ માથાકૂટ થઈ. બે જૂથો વચ્ચે બોલાબાલી બાદ ઝઘડો થયો હતો. રાત્રે પોલીસ કોમ્બિંગ દરમિયાન આંબાવાડી અને ભૂદરપુરા વિસ્તારમાં લોકો સામસામે આવી ગયા. પોલીસે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને મામલો શાંત કર્યો અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાથી વિસ્તારમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે અને હાલ સ્થિતિ કાબૂમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનો ફોન વેચનાર થઈ જાઓ સાવધાન. જૂનો સ્માર્ટફોન વેચતા કે ભેટ આપતા પહેલાં ફક્ત ફેક્ટરી રીસેટ કરવાથી ડેટા સંપૂર્ણપણે ડિલીટ થતું નથી. વિશિષ્ટ સોફ્ટવેર દ્વારા ફોટા, ચેટ્સ, બેંક વિગતો અને પાસવર્ડ પુનઃપ્રાપ્ત થઈ શકે છે. ખોટા હાથમાં ફોન જતા બેન્કિંગ છેતરપિંડી, સોશિયલ મીડિયા હેકિંગ અને વ્યક્તિગત માહિતી લીક થવાની શક્યતા રહે છે. તેથી ફોન વેચતા પહેલાં ડેટા સુરક્ષિત રીતે ડિલીટ કરવા માટે વિશિષ્ટ એપ્લિકેશન કે ટૂલનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિષ્યવૃત્તિની કામગીરીમાં બેદરકારી. સુરતમાં શિષ્યવૃત્તિની કામગીરીમાં બેદરકારી સામે આવી છે, જેમાં ઓગણત્રીસ જેટલી સ્કૂલોમાં બેદરકારી સામે આવતા નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ પાઠવીને બે દિવસમાં ખુલાસો કરવા જણાવ્યું છે. આદિજાતિ વિકાસ કચેરીએ ટકોર કરી હતી. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ સાથે આવી બેદરકારી કેમ દાખવવામાં આવી તે હવે ખુલાસા બાદ જાણી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ત્રીજા દિવસે પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો. સુરતમાં સતત ત્રીજા દિવસે મેઘરાજા મન મૂકીને વરસી ગયા. સુરતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં મેઘમહેર જોવા મળી. પાંડેસરા, ખજોદમાં, અલથાણા, પાંડેસર, પીપલોદ, અઠવાલાઇન્સ, વરાછા, ડુમસ, સિટીલાઇટ, ખટોદરા અને ઉધના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદી પાણી રોડ ઉપર ભરાતા વાહન ચાલકો હેરાન થઈ ગયા હતા. વરસાદી માહોલથી શહેરના વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેખાએ ફરી એકવાર બધાના દિલ જીતી લીધા. રેખાએ ફરી એકવાર પોતાના સ્ટાઇલ અને ડાન્સથી સૌનું દિલ જીતી લીધું છે. શબાના આઝમીના જન્મદિવસ પર કાર્યક્રમમાં રેખાએ માધુરી દીક્ષિત અને વિદ્યા બાલન સાથે સ્ટેજ ઉપર ડાન્સ કર્યો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં રેખાની એનર્જી અને સ્ટાઇલને જોઈને ચાહકો આશ્ચર્યચકિત થઈ ગયા. સિત્તેર વર્ષની ઉંમરે પણ રેખાની ગ્રેસ અને અંદાજે કાર્યક્રમમાં ગ્લેમર ઉમેર્યું છે. ચાહકોએ રેખાના લુક અને ડાન્સને ખૂબ જ વખાણ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળી રજિસ્ટ્રેશન રદ થતાં ખેડૂતો પરેશાન બન્યા છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને ટેકાના ભાવે મગફળીના રજિસ્ટ્રેશન રદ થયાના મેસેજ મળતા ચિંતા ફેલાઈ ગઈ છે. અનેક ગામોમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. સરકારી અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે આ મેસેજ ચકાસણીનો એક ભાગ છે અને ગભરાવાની જરૂર નથી. સેટેલાઇટ સર્વેમાં વાવેતર ન દેખાતા ખેડૂતોને આવા મેસેજ મળ્યા છે. ખેડૂતોએ કહ્યું કે આનાથી તેમને ખોટા ધક્કા ખાવા પડે છે અને સમયનો વ્યય થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દૂધ વેચીને કરોડપતિ બન્યા માનીબેન. બનાસકાંઠા જિલ્લાના માનીબેન મહિલા સશક્તિકરણનું અનોખું ઉદાહરણ છે. તેમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક પોઈન્ટ ચોરાણું કરોડનું ત્રણ લાખ સુડતાલીસ હજાર એકસો ને એંસી લીટર દૂધ વેચ્યું. હવે આ વર્ષે તેમનો લક્ષ્યાંક ત્રણ કરોડ દૂધ વેચવાનો અને સો ભેંસો ખરીદવાનો છે. માનીબેન પાસે ચૌદ વર્ષ પહેલાં બાર ભેંસો હતી, હાલ બસો ને ત્રીસ ભેંસો થઈ છે. માનીબેનને શ્રેષ્ઠ બનાસ લક્ષ્મી શ્રેણીમાં દ્વિતીય સ્થાન મળ્યું છે, જ્યારે નવલબેન એક પોઈન્ટ ચોરાણું કરોડનું દૂધ ભરાવીને પહેલા સ્થાને જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામખંભાળિયામાં ખાડામાં ખાબકી ઇકો ગાડી. દેવભૂમિ દ્વારકામાં જામખંભાળિયામાં એક ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. સલાયાથી ગોઈજ તરફ જતા આવતા કોઝવે પર સેવાળ જામી ગઈ હતી, જે કારણે ઇકો સ્લીપ થઈને ખાડામાં જતી રહી. કારને જેસીબી દ્વારા ખાડીમાંથી બહાર કાઢવામાં આવી. આ પહેલાં પણ આ સ્થળે ઘણા અકસ્માતો થયા છે અને બે લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. અકસ્માતો થવા છતાં કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા તરફથી આવશે મોટા સમાચાર. ભારત અને અમેરિકા વચ્ચે હાલ વેપાર કરાર અંગે સકારાત્મક ચર્ચાઓ ચાલી રહી છે. દિલ્હી ખાતે તાજેતરમાં યોજાયેલી બેઠકમાં સાત કલાક સુધી દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. અપેક્ષા છે કે આઠથી દસ અઠવાડિયામાં ટેરિફ મુદ્દા ઉકેલાઈ શકે છે. હાલ અમેરિકામાં ભારતીય નિકાસના પંચાવન ટકા પર ઊંચો ટેરિફ લાગુ છે, જેમાં કાપડ, રસાયણો અને જ્વેલરી મુખ્ય છે. કરારથી નિકાસકારોને રાહત મળશે અને દ્વિપક્ષીય વેપારમાં વધારો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી મામલે મોટો વિવાદ. સુરત શહેરમાં રત્ન કલાકારોની બાળકોની સ્કૂલ ફીનો વિવાદ વકર્યો છે. કુલ ઇઠ્યોતેર હજાર ફોર્મ ભરાયા છે. રત્ન કલાકારોના વિરોધ બાદ સુરત કલેક્ટર હરકતમાં આવ્યા છે. પ્રથમ રાઉન્ડમાં શિક્ષણ સહાયના છ હજાર ચોરાણું ફોર્મ મંજૂર થયા છે. આનાથી છ હજાર ત્રણસો ને અડસઠ બાળકોની આઠ કરોડ જેટલી ફી સહાય ચૂકવવામાં આવશે. શાળામાં તબક્કાવાર સ્કૂલ ફી જમા કરાશે અને અન્ય આઠ હજાર નવસો ને છ ફોર્મની કમિટી દ્વારા સ્ક્રુટિની રજૂઆત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજીનામા બાદ પહેલીવાર દેખાયા કેપી શર્મા ઓલી.
નેપાળમાં યુવાઓના વિરોધ પ્રદર્શન બાદ વડાપ્રધાન પદેથી રાજીનામું આપનાર કેપી શર્મા ઓલી રાજીનામાના દસ દિવસ પછી પહેલીવાર જાહેરમાં જોવા મળ્યા. પ્રદર્શનકારીઓએ તેમના ખાનગી ઘરને આગ લગાડ્યા બાદ તેમને સુરક્ષા માટે સેનાના એક બેરેકમાં રાખવામાં આવ્યા હતા. હવે તેમને સેનાના હેલિકોપ્ટર દ્વારા કાઠમંડુના ભક્તપુરમાં એક ભાડેના મકાનમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.